અતિથિ રિસોર્ટ ખાતે કારનો કાચ તોડી ગઠિયાઓ લાખોના સોનાના દાગીના ચોરી કરી ફરાર. ભરૂચની અતિથિ રિસોર્ટ ખાતે સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના સોની પરિવારના પણ હાજર રહ્યા હતા. દરમિયાન બપોરના 3 વાગ્યાના અરસામાં તેમણે પોતાની ગાડીમાં સોનું તેમજ રોકડ મૂકી લગ્ન પ્રસંગમાં ગયા હતા અને 4 વાગ્યાના અરસામાં તેઓએ ગાડી પાસે જઈને જોતા તે અચંબિત થઈ જવા પામ્યા હતા. સમૂહ લગ્નનો લાભ ઉઠાવી ગઠિયાઓ અમદાવાદના સોની પરિવારની ગાડીનો નિશાનો બનાવી કાચ તોડી લાખોની ચોરી કરી ફરાર થઈ જતા ભારે ચકચાર મચી જવા પામી હતી. સોની પરિવારને ગાડીમાં ચોરી થઈ હોવાનું માલુમ થતાં તેઓએ પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સોની પરિવારે અતિથિ રિસોર્ટ સામે ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે રિસોર્ટના સીસીટીવી ચોરી થઈ તે સમય બંધ હતા અને તેમના સિક્યુરિટી ગાર્ડ પણ હાજર ન હોવાના આક્ષેપો કર્યા હતા. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ.
મારું નામ મુકેશ સોની છે. હું અમદાવાદથી આવ્યો છું. એ અતિથિ રિસોર્ટમાં મેં એક ફંક્શનમાં આવ્યો હતો અને ત્યાં મારી ગાડીનો કાચ તોડીને ચોર ચોરી વસ્તુ લઈ ગયા છે અને એમાં જ્વેલરીઝ હતી ગોલ્ડની, લગભગ લગભગ 7થી 8 લાખની આજુબાજુની, હા, એપ્રોક્સિમેટ 9થી 10 લાખ આસપાસની હશે અને કેશ હતી 30,000. હા, પોલીસને જાણ કરી છે. સીસીટીવી કેમેરા એકચ્યુઅલીમાં 2:38 પછી અત્યારે બંધ થઈ ગયા છે. જે વારદાત પછીની ના ટાઈમ, જે વારદાતનો ટાઈમ હતો એ ટાઈમના બંધ થઈ ગયા છે. એ પહેલાં ચાલુ હતા. હા, જાણ કરી છે. અત્યારે પોલીસ એનું કામ કરે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.